કાપોદ્રા પોલીસને મળેલી બાતમીને આધારે શાંતિનગર સોસાયટીની એક દુકાનમાં દરોડો પાડી વેચાણ અર્થે રાખેલી દારૂ અને બિયરની બોટલો સાથે રત્ન કલાકારની ધરપકડ કરી પોલીસે દારૂ અને મોબાઈલ ફોન સહિત રૂપિયા પચાસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે એક શખ્સને વોન્ટેડ જાહેર કર્યો હતો. કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી ઓસુરા અને સેકન્ડ પીઆઈ એમ આર સોલંકીએ જણાવ્યું હતું કે સર્વેલન્સ સ્ટાફના in charge P S I D B Pinjar staff સાથે પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ રવજીભાઈ અને કોન્સ્ટેબલ ઘેલા તેજાભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે પોલીસ સ્ટેશનની હદમાં આવેલ શાંતિનગર સોસાયટીના પ્લોટ નંબર પાંચમાં પ્રથમ માળે આવેલી ગ્રેસ આર્ટ નામની દુકાનમાં શૈલેષ રાદડિયા અને અમિત મકવાણા નામના બે શખ્સો ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનું વેચાણ કરી રહ્યા છે. માહિતીને આધારે પોલીસે ઉપરોક્ત સ્થળે દરોડો પાડી રત્ન કલાકારની ધરપકડ કરી હતી. પૂછપરછ કરતા પોલીસે તેનું નામ અમિત ભૂપતભાઈ મકવાણા હોવાનું જણાવ્યું હતું. પોલીસે દુકાનમાંથી દારૂ અને મોબાઈલ ફોન સહિત પચાસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે લીધો. વરાછાના સંતોષીનગરમાં રહેતા શૈલેષ હિરજી રાદડિયાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
મહેરબાન સુરત પોલીસ કમિશનર સાહેબ તેમજ સેક્ટર સાહેબ, સેક્ટર વન સાહેબ, ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર વિસ્તારમાં પ્રોહિબિશન જેવી બદીઓને સદંતર રીતે નાબૂદ કરવાની જે સીપી સાહેબની સૂચનાઓ આપેલી હતી તેના અનુસાર કામ કરતા ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તો એમને એક બાતમી મળી હતી. પૃથ્વીરાજસિંહ અને ઘેલાભાઈને એક બાતમી મળી હતી કે એક ઈસમ છે એ પોતાની દુકાનમાં વેચવા માટે દારૂનો એક જથ્થો મૂકી રાખ્યો છે, જેના આધારે એ જગ્યાએ તપાસ કરતા લગભગ ભારતીય બનાવટના વિદેશી દારૂની બિયરની તેમજ અલગ અલગ બ્રાન્ડની નાની બાટલીઓ મળીને કુલ બસો ચાલીસ જેટલી બાટલીઓ, જેની અંદાજિત કિંમત રૂપિયા પાંત્રીસ હજાર જેટલી થાય છે, તેમજ આરોપી અમિત ભૂપતભાઈ મકવાણા નાઓનો મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પંદર હજાર થાય છે. આમ ટોટલ કુલ પચાસ હજાર જેટલો મુદ્દામાલ પકડીને ક્વોલિટી કેસ કરવામાં આવ્યો છે અને એમાં એક શૈલેષભાઈ હિરજીભાઈ રાદડિયા નામનો આરોપી છે જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે.
સર, જે દારૂ જ્યાંથી પકડવામાં આવે, કોઈ એનું અગાઉ કોઈ જગ્યાએ પકડાયું કંઈ? ગુનાહિત ઇતિહાસ?
ના, એમાં આરોપી જે છે એનો ગુનાહિત ઇતિહાસ છે કે અગાઉ એકવાર વરાછા તેમજ કાપોદ્રામાં પણ પકડાયેલો છે.
ગુનાહિત ઇતિહાસ.
આ સિવાય ઘણીવાર ડ્રિંકના પણ કેસમાં પકડાયેલો છે અને પીધેલો પીધેલામાં પકડાયેલો છે આરોપી.